રાજકોટ ભાજપના ઉમેદવાર Parshottam Rupalaએ લાલબાપુના આશીર્વાદ લીધા છે. ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત છે લાલબાપુ. ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર છે ગાયત્રી ધામ. આખિરકાર જે ક્ષત્રિય સમાજ વિશે Parshottam Rupalaએ ટિપ્પણી કરી હતી તેને લઈ આજે ગોંડલમાં બેઠક પણ મળી હતી અને ત્યારબાદ Parshottam Rupala જે છે તેઓ લાલબાપુના આશ્રમ પહોંચ્યા હતા, લાલબાપુના આશીર્વાદ લીધા. ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત છે લાલબાપુ. ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર છે ગાયત્રી ધામ. વધુ વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાઈ ગયા છે. પરાક્રમ, Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી અને ત્યારબાદ તેઓ લાલબાપુના દર્શને પહોંચ્યા. શું વધુ વિગત?
ચોક્કસ, જે ગધેથડ ગાયત્રી આશ્રમ છે ત્યાં લાલ બાપુના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે અત્યારે જે Parshottam Rupala પહોંચ્યા છે. અત્યારે જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ તે લાઈવ દ્રશ્યો છે. બાપુ આશ્રમ વિશે અને આશ્રમમાં સેવાકીય જે પ્રવૃત્તિઓ છે તેમના વિશે અત્યારે વાત કરી રહ્યા છે અને પરસોત્તમભાઈ રૂપાલાએ તેમના આશીર્વાદ લઈ અને બાપુ સાથે વાતચીત કરી છે. અત્યારે જોઈ શકાય છે કે જે સાથે સાથે વાંકાનેરના રાજવી અને જે સાંસદ કેસરીદેવસિંહ ઝાલા પણ તેમની સાથે ઉપસ્થિત છે. અન્ય જે સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત છે. સાથે સાથે રામભાઈ મોકરિયા રાજ્યસભાના સાંસદ તેઓ પણ અત્યારે હાજર છે. અને બાપુ જે ગાયત્રી આશ્રમની અંદર વર્ષોથી જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, સાથે સાથે આરોગ્ય બાબતે પણ જે પ્રવૃત્તિઓ ચાલે છે, સેવાકીય પ્રવૃત્તિઓને લઈ અને જે Parshottam Rupala સાથે અત્યારે વાતચીત કરી રહ્યા છે. જે ગોંડલમાં જે સંમેલનમાં પરસોત્તમભાઈ હાજરી આપ્યા બાદ અત્યારે બાપુના આશીર્વાદ લેવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને સમગ્ર મામલે થોડી જ વારમાં Parshottam Rupala છે અને જે બાપુ છે તે કદાચ મીડિયા સાથે વાતચીત કરી શકે. જી
જી પરાક્રમ, તો ફક્ત આ શુભેચ્છા મુલાકાત જ છે?
જી, અત્યારે જે સમગ્ર શુભેચ્છા મુલાકાત ન કહી શકાય, પરંતુ બાપુના જે આખો Parshottam Rupalaનો જે વિવાદ થયો અને તેમણે જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી, આ ગામે ગામ રોષ જોવા મળતો હતો. સૌરાષ્ટ્ર ગુજરાતભરની અંદર રોષ જોવા મળતો હતો અને ત્યારબાદ ગોંડલની અંદર સંમેલન જે યોજાયું અને સંમેલનની અંદર ફરી એક વખત Parshottam Rupala છે તેમને ક્ષત્રિય સમાજની માફી માંગી. બીજી તરફ જે અહીંયા અત્યારે ગધેથડ આશ્રમ છે ત્યાં પણ જે અત્યારે બાપુના આશીર્વાદ મેળવવા માટે અત્યારે Parshottam Rupala પહોંચ્યા છે.
જી જી પરાક્રમસિંહ,
ત્યારે આ બંને જે અલગ અલગ બાબતોને લઈને જે આગામી દિવસોમાં શું નિર્ણય કરવામાં આવશે તેને લઈને પણ અત્યારે જે માહિતી મળી છે.
બિલકુલ જી, બિલકુલથી પરાક્રમ, આપની પાસેથી જાણકારી મેળવતા રહીશું.